Hello friends, good morning, જય માતાજી. તો આજે આપણે બનાવીશું લીલા લસણમાંથી શિયાળો સ્પેશિયલ વાનગી. જે અહીંયા મેં લસણ લીલું લીધેલું છે, 500 ગ્રામ છે. તેમાંથી હું થોડું અલગ કરી દઈશ. 300 ગ્રામ લસણનો આપણે બનાવીશું અહીંયા લીલા લસણમાંથી. તેના માટે મેં લીલું લસણ સાફ કરી લઈ લીધું છે. હવે આ વાનગી બનાવવા માટે આપણે બાજરીના રોટલાની જરૂર પડશે. તો મેં અહીંયા બાજરીના રોટલા પણ બનાવવાનું સાઈડમાં ચાલુ રાખ્યું છે, જેમાં તમારે બાજરીનો રોટલો વધારે કડક કે વધારે ઢીલો પણ નથી લેવાનો. અને આ બાજરીના રોટલા બનાવતી વખતે આપણે એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે તે લોટમાં મીઠું નથી ઉમેરવાનું. આપણે સિમ્પલ પ્લેન જે બાજરીનો લોટ આવે છે એના જ સારા એવા રોટલા થોડા જાડા કરીશું અને વધારે કડક નહીં થાય એ રીતે આપણે આ રોટલાને ચડવી લેશું. તમે જોઈ શકો છો. અને માફ કરશો, જ્યારે રોટલો બનાવવાથી તવી ગરમ થઈને રોટલો નાખ્યો ત્યારે તવી તૂટી ગઈ છે થોડી. તો હવે આ રીતે આપણે રોટલા બધા, જે હું 2-3 માણસોનું બનાવું છું તો બે રોટલા ભાગીશ. ગરમ ગરમ આ રીતે ભાગી દેવાના છે રોટલાને, કટકા કરી લેવાના, એકદમ ભૂક્કો પણ નથી કરવાનો. તો તમે ગરમ ગરમ રોટલાને તોડશો તો રોટલો કડક નહીં થાય. જો તો તમે ઠંડો થવા દેશો તો રોટલો કડક થઈ જશે. આ રીતે તમારે રોટલાને ગરમ ગરમ જ તોડી લેવાનો છે. જોઈ શકો છો, રોટલો બહુ જ ગરમ છે અહીંયા. આ રેસીપી મારા દાદી પરદાદીથી બનતી આવે છે અમારે ત્યાં, અને શિયાળામાં 4થી 5 વાર તો આ રેસીપી બનતી જ હોય છે. આ રેસીપી ખાવી ખૂબ જ જરૂરી છે. શિયાળાની રાહ જોઈ રહી છે લોકો અમારે કે ક્યારે શિયાળો આવશે, ઠંડી બહુ પડશે અને આપણે લસણ બનાવીશું. આ રીતે રોટલો તોડી લેવાનો છે. દરેક ઘરના ઘરે 3થી 4 વાર શિયાળામાં આ લસણ બનતું જ હોય છે. તો અમે લસણ જ કહીએ છીએ અમે લોકો. અને મારા પિયરમાં અને સાસરીમાં અલગ અલગ રીતે આ બનાવીએ છીએ. મારા પિયરમાં મેં આ રીતે રોટલો છોડી અને સીધું ઘી, ગોળ ને લસણ એડ કરી, પણ અહીંયા આ રીતે બનાવીશું. જેમાં પહેલાં મેં લીધું છે એક મોટો કપ ભરીને ઘી લીધું છે, દેશી ઘી છે આ. રીતે ઘી ગરમ થાય એટલે તેની અંદર આપણે જે રીતે ગળ્યું ખાતા હોય એ રીતે ગોળ એડ કરી દઈશું. હું અહીંયા મારા 2થી 3 માણસોના હિસાબથી બનાવું છું. તો મેં અહીંયા એક મોટો કપ ઘી લીધું છે અને 500 ગ્રામ ગોળ લીધો છે એની અંદર. તમે જોઈ શકો છો, આપણે ઘી અને ગોળને એકદમ મીડિયમ ગેસ ઉપર જ ગરમ કરીશું સારી રીતે. તમે કાચું પણ એડ કરી શકો છો. ઘી થોડું ગરમ કરી ગોળમાં સીધી રીતે કાચું લસણ અને રોટલો એડ કરી શકો છો. આપણે આ પાયો લાવી અને બનાવીશું. તમે જોઈ શકો છો, ગોળ આપણો ગરમ થઈ ગયો છે. સારી રીતે મિક્સ કરી દેવાનો.
આ રીતે પાયો આપણે આની અંદર નથી લાવવાનો, એ ધ્યાન રાખવાનું કે ગોળ વધારે ગરમ ના થઈ જાય. સારી રીતે ઘી ગોળ મિક્સ કરવાનું છે આપણે, અંદર ગોળની ઢેબી ના રહેવી જોઈએ. આ રીતે હલાવતા રહેવાનું અને ગરમ. હવે આપણો ઘી ગોળ મિક્સ થઈ ગયું છે સારી રીતે. તો આપણે હવે જે લસણ, લીલું લસણ હતું તે એડ કરીશું આની અંદર. તે બધું લસણ એડ કરી અને મિક્સ કરી દઈશું. ઘી, ગોળ અને લસણને આ રીતે આપણે સારી રીતે મિક્સ કરી દેવાનું છે. આ રીતે બનાવવાથી જ્યારે પણ આપણે લસણ ખાઈએ છીએ ત્યારે આપણે તેની સ્મેલ નથી આવતી. અને જો તમે કાચું પણ ખાઈ શકો છો, પણ કાચું ખાવાથી અમુક ટાઈમે પછી આપણે જ્યારે ખાધું અને પછી આપણે સ્મેલ આવે છે એની. આ રીતે તૈયાર થઈ ગયું છે. હવે આપણે જે રોટલો ભાગીને તૈયાર રાખીએ તો એ એડ કરીશું આની અંદર. આ રીતે ગેસ એકદમ બિલકુલ ધીમો કરી દેવાનો છે આપણે. આ રીતે સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તમે આ રેસીપી ઘરે જરૂરથી બનાવજો અને જે જ્યાંથી અમારી રેસીપી જુઓ છો તે કમેન્ટમાં પણ બતાવજો કે અમે અહીંયાથી જોઈ રહ્યા છીએ તમારી રેસીપી. અને ગમે તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને નવા હોય જે લોકો એ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much recipe જોવા માટે. તમે જોઈ શકો છો આપણું લસણ તૈયાર થઈ ગયું છે. ખૂબ જ હેલ્ધી અને દેશી ફૂડ.